મહેસાણામાં GJ 2 ડેકો એક્સ્પોની ધૂમ, 3 દિવસીય ડેકોરેશન મેળામાં રોજ 18,000 લોકોની ભીડ. ઉત્તર ગુજરાતના વેપારી વર્તુળમાં એક નવી પરંપરાની શરૂઆત થઈ છે. મહેસાણાના GJ 2 વિસ્તારમાં પ્રથમ વખત યોજાયેલી GJ 2 ડેકો એક્સ્પોની 3 દિવસીય મહોત્સવમાં ડેકોરેશનની દુનિયા મંડપથી લઈને લાઇટિંગ, ડોમ્સ, કેટરિંગ સુધીના સ્ટોલ્સે સજાયેલા આ મેળામાં ગુજરાતભરમાંથી 180થી વધુ હોલસેલ વેપારીઓએ ભાગ લીધો હતો, જેના કારણે ધંધાર્થીઓની નવી તકોના દરવાજા ખુલી ગયા છે. આ એક્સપો ઉત્તર ગુજરાતમાં પ્રથમ વખત યોજાયો, જે મંડપ ડેકોરેશન અને ઇવેન્ટ મેનેજમેન્ટ ધંધાર્થીઓ માટે એક ઐતિહાસિક ક્ષણ છે. 3 દિવસ ચાલતા આ મેળામાં રોજ 15,000થી 18,000 લોકોએ મુલાકાત લીધી હતી, જેનાથી વેપારીઓમાં ઉત્સાહ જોવા મળી રહ્યો હતો. વેપારીઓ કહે છે કે આવા મેળા ધંધાના વિસ્તાર માટે ગુલાબી તકો આપે છે, જ્યાં નવા કોન્ટ્રાક્ટ્સ અને ભાગીદારીઓની વરસી લાગે છે. એક્સપોમાં મુખ્ય આકર્ષણોમાં મંડપની વિભિન્ન ડિઝાઇન્સ, એલઈડી લાઇટિંગના નવીનતમ મોડલ્સ, ડોમ સ્ટ્રક્ચર્સ અને કેટરિંગના તમામ વિકલ્પોના સ્ટોલ્સ. ઇવેન્ટ મેનેજર્સ અને ડેકોરેટર્સ માટે આ મેળો એક જેવી પ્લેટફોર્મ છે, જ્યાં તેઓ પોતાના ઉત્પાદનોને ડિસ્પ્લે કરીને ગ્રાહકો સાથે સીધા જોડાઈ શકે છે. આ એક્સપોનું આયોજન GJ 2 વિસ્તારના વેપારી સંઘ દ્વારા કરવામાં આવ્યું, જે ઉત્તર ગુજરાતના ધંધાર્થીઓને એક મંચ આપવાનો ઉદ્દેશ ધરાવે છે. મેળાના ત્રીજા દિવસે પણ ભીડ જોવા મળી રહી હતી. Bureau chief, MG live news, Chetan Patel, Mehsana.
નામ આપનું અને ઉદ્યોગ?
મારું નામ પટેલ અલ્પેશ કુમાર રણછોડભાઈ, ઉપપ્રમુખ.
અલ્પેશભાઈ, શું કહેશો, આજે GJ 2 ડેકો એક્સપો રાખ્યો છે, શું તેની વિશેષતા શું છે?
આમાં નાનામાં નાનો માણસ સારામાં સારી ક્વોન્ટિટી અને સારો માલ એમને મળી શકે તે માટેના પ્રોડક્ટ બધી લાવીએ, મેડ ઇન ઇન્ડિયા.
કેટલા વેપારીઓ અહીં ભાગ લે છે અને કેટલા જે મંડપવાળા અહીંયા આવે?
હોય, અમારા ત્યાં 200 સ્ટોલ લાગેલા છે. લાઇટ, માળી, કેટરર્સ, સાઉન્ડ સિસ્ટમ બધાને લગતું હોય છે.
કેટલા વેપારીઓ અંદર ભાગ લેતો?
અમારે અહીંયા 15થી 18 હજાર માણસનું ટાર્ગેટ છે પર ડેનું.
આ કયા નંબરનો એક્સપો છે અને ગુજરાતમાં આની શું વિશેષતા?
અમારા આ ગુજરાત લેવલે થાય અને ઉત્તર ગુજરાતમાં પહેલો છે એવો કે આ મોટામાં મોટો એક્સપો કરેલો છે અમે અને 31મું વર્ષ છે.
કેટલા લોકો અહીં ભાગ લેતા હશે?
ભાગ 15થી 18 હજાર માણસ લેતા હોય પર ડેના.
જે નાના માણસો છે, જે નાના મંડપ ડેકોરેશન વાળો છે, તેમને આનાથી શું ફાયદો છે?
તેમને કોઈ બહાર એજન્સી શોધવા ના જવી પડે, એમને ડાયરેક્ટ અહીંયાથી કોન્ટેક્ટ મળી રહે. જે મોટા મંડપવાળા છે એમને તો બધી લાઈનો હોય હોય જ છે, પણ નાના માણસને કોન્ટેક્ટ મળી રહે કે અહીંયાથી આ વસ્તુ સારી મળી રહેશે આપણને.
શું શું મંડપમાં કયા કયા સ્ટોલ લાગેલા છે?
મંડપના લાગ્યા છે, કેટરર્સના લાગ્યા છે, ઇવેન્ટના લાગેલા છે, સાઉન્ડ સિસ્ટમ, લાઇટ સિસ્ટમ બધી લાગેલી છે.
તમે કોણ આ એક્સપોમાં સામેલ છો ને કેવી રીતે કરો છો?
અમારે આ એક્સપોમાં 300 જણા સભ્યો છે અમારા. એમના લેવલથી આ બધું ગ્રાઉન્ડ લેવલ કરી
કયું સંગઠન છે આ?
અમારો મહેસાણા જિલ્લા મંડપ એસોસિએશન આખું, મહેસાણા, વિસનગર, બસ ઊંઝા, વિજાપુર, સતલાસણા, બધા ગ્રુપ આવી ગયા.
કેટલા સભ્યો જોડાયેલા?
કેટલા?
કેટલા સભ્યો જોડાયેલા સંગઠન?
અમારા સભ્યો અત્યારે એક્સપો પૂરતા 300 સભ્યો છે. ઓલ ગુજરાતના સભ્યો અમારા 1500 છે.